હા હા, બાજી તો વાય છે પણ કોઈ ઠેકાણું લાગતું નહીં એમ. ઓહો, આ કેટલું ઉજ્યો પોદળો બધું.
હું ખોદે છે?
હા હા રિયા આ
હે, હું ખોદે હોય?
આ ખોતો ને બાજરી નેતો તો એમ.
બાજરી તો છે દેખાતી નહીં મારી યાર.
એ બાજરી તો કહું એ નુકસાન જ.
બાજરી ચો છે?
એ બાજરી અંદર છે,
આ તો એકલો આળો છે તાર તો ખેતરમાં.
એ તો આળો તો છે પણ બાજરી ચોક ચોક જ ઉજીએ, બધો આળો જ ઉજ્યો એમ.
એવું છે એમ? એટલે ભાઈ આળો વાટીને બાજરી નેદી લેવાની ને, એવું છે ને તાર ખેતરમાં તો.
આવે હા, ઓવા ઓવા
એટલે આવું બધું વાવેતર કરે ને તો નુકસાનમાં હેડ્યો જાય.
ઓવા. એટલે એ કોઈ નુકસાન જેવું છે જ મારતો યાર. જોજે બાજરી તો દેખાતી નહીં મતો.
એના કરતા કોક એક કોમ કરે, કોમ કરે.
ચાર દાડોથી મથું બાજરી. શું શું?
આ આ હે ને આમાં ઘઉં ચેટલા છે તારે?
હા, ઘઉં તો બે બે બોરી બે.
ઘણા થયા ગયા. હા હા, હેડે જાય બાર મહિના.
શરમ આવે વધે.
હે, બાર મહિના હેડે જાય ને
બે બોરી ચો આયા ભાગમાં, ગાંઠવાળો લઈ ગયો વાઢવાળો લઈ ગયો, એમ કરી મારે એક બોરી ભાગાઈ.
તો બોરી નહીં આવી હોય, માણા પડ્યા હજી છે કેમ?
સાચી વાત યાર.
એક કામ કરે, એ તો આ બધું હે ને ઠીક છે, પણ એક કામ તું છોડવાની એવું કોક હોય
હા, શેના છોડવા?
હું તને બતાવું તો આ કોમ પટી રહે ને પછી આપણે જાતા હું તને બતાવું.
હવે
હેડ લઈ જાય.
મારે તો કોમ છે જ નહીં હાલત જી.
હા તો હેડ તાણે.
એટલે બાર મહિના પૈસા મળી રહ્યા.
હાલ તને ખબર નહીં પડે, તું હરુભરું જોઈએ ને પછી ખબર પડશે કે બાર મહિને બાર મહિને બાર મહિને હાળંગ આવક રહે એમ.
હા, અત્યારે તો મારે તો જવું છે જ ફટાફટ.
અને આ તો ચાર મહિને તો હેડો
હાજી, મેં ચાર મહિના વધે ને જાણે એક બોરી ઘઉં આયા બોલ.
એમ.
ઓવે,
હા તો એ સારું સારું આવી
તું તો યાર હંમેશા મારું સારું જ વિચાર્યું એમ.
પાણી છે બધું છે, તો પછી શું લેવા પેલું કરવું પડે આપણે?
ના ના, એમ સારું.
આવું છે
હા, શેળું તો દૂધીનું હે પણ ઉપર તરબૂચ આવી એમ.
એટલે આ તો પણ બાર વર્ષે આવશે, તું પાંચ વર્ષનો થાય તાણે આવશે લગભગ તો.
ના ના, તરબૂચ આવી.
અને આ આવું છે આ બધું
એ એ હા, ઓબા ઓબા, ઇસકા બોલતો ઓબા.
ઓબો. એટલે તું તો આશા છોડી જ દેજે કેરી ખાવાની તો.
જાઓ એવું કે.
પણ આ તો તારે જેવડો આવડો હે,
હા હા, એટલે શું થાય મારે ક્યારે નહીં
તારી હાઈટનો છે આ તો. થોડું આમ વઘાર કરીને સાફ સફાઈ કરીને પાણી રેડવાનું હોય તો કોક તો આથી ઓમો તું કઈ નહીં કરતી હવે ચેતના કરે છે.
આવે યાર. નહીં યાર, મારે તો પૈસા કમાવા જવું એમ.
એ આ તો હારત પદુડો છે જો હાલથી જો જોઈ તૈયાર તપ નહીં થઈ જાય તું
યાર પગ લપસી ગયો એમ, પૈસા પગ લપસી ગયો એમ.
પગે તારે લફટ લફટ કરે.
કોઈ નહીં, તો હાર તો
આજો આજો અને શેતી કહેવાય, તું તો ફજીતી કરે છે રોજ. શું જો
એ તું એ જૈન તો બોલી ફોજે બોલી.
હું છું તું હાલ ઘડી વાર પાછું કોક થયું તું નાચવાની ઈચ્છા થઈ હતી?
એ તો એ તો મન તો ભાઈ ભાઈ ગુસ્સો. એટલે આ બાજુ તો મને હારી ઊભી એમ.
હારી જોઈ કે તમે તમારા મોઢા જેવું આ બિયારણ લાઈન વાવો છો જ મેળ આવે.
એટલે આપણી બાજુ આપણી બાજુ કઈ ખરાબ જ હાલ જોઈ હતી
આ બિયારણ તો સ્પેશિયલ લાવેલું છે. હોવે દેખાતી જ નથી મોય મારી બેટી.
દેખાતી ને એમ ચાલુ મારું તો
હા, માલ ખૂબ ઉભો હતો. બાજરી જો ખાલી કેવી હે?
હવે તો સમજ્યા.
તો તો પછી પડે સમજ્યા નહીં જો પા તો પછી જો મને કોઈ દેખાય મળે આપણો મિત્રનું ક્ષેત્ર જો આવું વાવેતર કરાય એટલે હું તને બોલા
ના હારી હારી હો ભાઈ હારી. હવે એ દૂરથી બાજુ બાજુ દેખાવ તો.
જો દેખાય વારું મસ્ત એક હરખી દેખાય ને વારું જો ઉપર હેડો તમે આ રહ્યા જો શું છે
ઓવે ઓવે.
આવો આવો
માલુમ નહીં જી.
શાંતિ.
હા ઉપર આવો.
આ આ હોવાની બધું
હા હોય નહીં અચ્છા એટલે આ બિયારણ સમજાવજો.
આ બાજરીનું બિયારણ હું લાવ્યો તો રણપુર કનવરજીભાઈ કંથી.
કન્વર્સી ભાઈ.
એવું
હા, એટલે તમારે લાવવું હોય તો મારા હાથે હેડો.
મારો મેં એવું દાખેલું વાત કર કે
તમારે લાવવું હોય તો મારા હાથે હેડો, કનવરજી કહેવા હું તમને લઈ જાઉં.
એટલે તમને ભાવ શું આલી બિયારણ શું ભાવ આલી?
ભાવ તો માર્કેટમાં ચાલતો એ ભાવ.
તો તમને કન્વર્જી એટલું સારું આલી તો પેલા મને તમે એવું આલી યાર.
તમે એવા છો એટલે એ તો જેવા માણસ કરે છો ને એવી સંગત મળે.
યાર માં તો માં તો પેલી બાજરી અંદર દેખાતી નહીં.
આ બધું બાજરી, આ બાજરી ને
એ તો ઈ
હા
કનવરજી કંથી લાવેલી છે.
અને બીજું કોઈ લાયા છો?
લીંબુડીઓ લાવ્યો?
લીંબુ
લેબુડીઓ બતાવો અને લેબુડીઓ બતાવો.
હા, લીંબુ આવી.
લીંબુ આવ્યું પર લીંબુ આવ્યું
હવે હાલ આ શરબત કરીને એનો જ પીધો આપણે.
હા, હેડો લીંબુડીઓ બતાવું.
શું થાય મને હણકો આવે? એ લેબુડીઓ લેવા હાલથી લઈ લે હું બાળતો તો છે જ ના.
ના ના
ગલુજી નહીં તો ધળાજી નામ રાખવું છે. મેલ ચોરીઓ કર્યા વગર જો એ વેટોણો વેટોણો
આ લેબુડી,
શું છે?
અબ લખણો હતો.
લીંબુડી આખા ખેતરમાં વાવી.
એ હું છે લે હોય લેબુડી જોવા આવે કોઈ.
એટલે એ અન તો બરોબર ઉજી નહીં એમ. જો આટલી જગ્યા વચ્ચે પડી રહી,
હજી આવે દસ દાડા થયા છે. દસ બાય દસ ના વાવવાની.
હા વચમાં પડી રાખી ખોટી પડી રાખી હોય જગ્યા.
જગ્યા વચ્ચે ખોટી પડી રહેશે એમ.
એટલે દસ બાય દસ ના ફૂટની જગ્યા જુએ
હા તાર જેવો હોય ને તો પહેરવાની ના હોય લેબુડીઓ તો એ તો તારે શીખવું પડશે પેલા જઈને.
હા તો
અને વચમાં મલ્ચિંગ કરી
હા
જો જાય તો પેલું આવે ના
અને ફૂલ વાવવાના. કન્વર્જી જવાનું જ છે.
એટલે આ તો હુકાબા મંડી હુકાબા મંડી ભાઈ આપણું
એ જાહે તે તો પાછી આવશે બીજી આલી દે કંપની
એ તો પાછી આવે,
એટલે નુકસાન ના આપડે
નુકસાન ના આવે કંપની પાસે.
ના આવે આલી દે.
નુકસાન ના આવે.
હા આલી દે તો છોડ આલી દે આપડે.
આ જુઓ, હા,
પણ
એ હવે ઘણા લોબા ફરવા નહીં. આ લેબુડી બધી એક જેવી જ છે જોઈ લે.
આખા ખેતરમાં વાયેલી, બધા ફરવાનું નહીં. હેડો બીજા
એટલે તમને પહેરતે આવડી નહીં એમ.
આ ભાગશે લેબુડીઓ
હમ આપણે ઓબા વાયેલા ને ઓબા બતાડું. હેડો
નેકો મત ભાગશે મફત મજૂરી નહીં થતી તારે ઠીક છે ભેણા તો પેલા આવા નાળામાં આવે.
એટલે અમારા ખેતરમાં કોઈ જેવું તેવું નહીં વાવતા એમ. ઓય અમે તને ખબર છે મોટી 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 સિટીઓ કરો એમ.
હજુ હા જો હવે ટ્રેક્ટર જ નીકળે ભરાઈને
હેડો ભાઈ, મારા કોમ હે. આ ઓબા હું દોતીવાડા યુનિવર્સિટીમાંથી લાવ્યો
હમ
તો
એટલે આ ઉપર જમ્પર ચમ લાગશે તારો
એટલે જોમફળ નહીં, કેરીઓ હે.
એટલે ઓય ક્યારે
ઓને હવે
હેડ હવે લેબુડી બતાવું તને. લીંબુ આયા એ
લીંબુ
તું ઢેફા હોય ઢેફા ખેતરમાં તારામાં તો બીજું કોઈ થાય એમ જ નહીં.
હેડ
આવું જો
એટલે આપણે જોવા જાય નહીં સમજવાનું એમ.
હે લે લે,
જો આ પકડ ખાલી કોટાઈ ના હોય આમ હાથ પકડ પકડ માર કોઈ ના થાય લ્યા.
આ જો આ આ લીંબુ આયા. આ જો હું છે લે, આ લીંબુ આયા જો લેબુડી તો
આવા
ઓને કોઈ ખબર નહીં પડે છે અવાજ.
હેડ હવે કેળાનું વાયુ કેળા બતાવું.
સમજણ પડી? સમજણ પડી?
એટલે તું બધું કુવો જ વાવે એમ.
બધું મૂકવું જ વાવું.
સમજણ પડી હોય તો આગળ બતાવીએ બતાવીએ ને કે ભાઈ
હેડો
એટલે સમજણ પડી ગઈ.
હજી પાછા વળીએ.
અને
ભેંસ આગળ ભાગવત વાળી વાત નથી કરજે.
અને ખેતરમાં જમફળીઓ આવી, આ જમફળી બધી કેરીઓ આવી, આ ઉભા ઉભા જમફળ આવે, બરોબર.
હેડો હવે ટાઈમ વેસ્ટ થાય.
અરે મારું મગજ જાય છે હવે, ગોળો થઈ ગયો મુએ.
તમને કેળા બતાવું.
ઓહો, આ જો ગયા કેવા લબડ્યા વળી ઊંધા થઈને જો ગયા.
આ કેળા હે.
આ ઊંધા કેમ લબડે?
એ તારા જેવા છે એટલે
પણ યાર ઓન ઓમ થાવ જો ઓમ.
એ તાર જેવા છે
એ હેડ, એ તો તને ખબર ના પડે, તું વાય ને તારા તને ખબર પડશે. હેડ મારા
તો
ઓય હા,
હેડો સ્ટાર ફ્રૂટ બતાવું. ચીકુડી જો, આ ખજૂરી,
ચીકુડી મજૂરી. હા, એટલે ઓના પર શું આવે એમ?
આ ખજૂરી છે, ખજૂરો આવે. શું થયું લ્યા?
એ એમને કોઈ ભાગે, એ કોઈ કર્યું
એ તો કોટા હે, તું મોય પહેરી દો ભાગી જ કે.
હું લે જતો તો
હેડ ઓમ હેડ.
મને કોઈ ધક્કો માર્યો યાર.
આ મકા, આ મકા અલ્યા
ગુલાબી સાર તો બધું મોટું થઈ ગયું એમ. હા, એટલે ગુલાબ તો બધા ઊંચા એમ કહું.
એ ગુલાબ છે, ગુલાબ છે. એ તો આ તારા વાળાને શેતી એવી છે એટલે ઊંચા આવે. તારા તો શું ઉપર ચડી મેણવું છે? હું ગુલાબ નહીં રે ઓધળા.
એટલે એટલે અમે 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 તને ખબર તો છે ભાઈ.
જો આ ચીકુડી,
જો
તારી કુડી
આ ચીકુ આયા.
આ તારે તારા જે માટી સારી
તમે હું કા
એટલે આઈને જો આ બોય.
એટલે એવડે
હા,
ના યાર, હું આ તો કોક થાય યાર.
એટલે આ લેટ પડી છે એટલે
આ ચીકુ હે,
લે પડી છે.
જો અરે જો તરબૂચ હોય આ જો
એટલે હવે આ તાડું ચેવડા મોટા મોટા લડકા એમ
કેરીઓ છે.
તરબૂચ નહીં. હેડ તું આગળ હેડ. હેડ હજી તને ઘણું બતાડું
ચાલુ છે. એટલે આવું અમુક મળતા રે કે ના મળતા એમ.
માતા. હેડો આગળ હેડો.
આ શું છે?
આ મોસંબી હે, મોસંબી.
જ્યુસ પિલા દો મોસંબી કા ये.
હા એ
હા, એ એ રોમાંથી જ પેદા થાય.
એ ઓવે આ જ્યુસ પિલા દો મોસંબી કા.
ચલો,
આ શું છે?
આ કાળા કલર નું જોમફળ છે.
એટલે કાળા કલરની, એટલે
કાળા જોંફળ આવું મોય
કાળા કલર ના જોમફળ આવે,
એટલે કાળા જમ્પર ના આવી યાર.
કાળા આવે.
તો પછી તારા તારા માથા જેવા આવે.
એટલે જમ્પર તો લીલા આવે એમ.
હેડો આગળ.
ઓહો, સ્વામી તો ખાસું કર્યું એમ. આવું છે
આ સ્ટાર ફ્રૂટ હે, તમે કદી જિંદગીમાં ખાધું નહીં હોય.
એટલે એના પર આવે શું?
આના ઉપર સ્ટાર જેવા ફ્રૂટ ખાવાના આવે.
એટલે યાર આમ સાચું બોલ કે
મોટો થાય એટલે તારા ભય આવે.
તારા ભય આવે કોઈ?
હમ
તો સ્ટાર ફૂડ આવે તો તમને હાલ કદી જોયું નહીં ચોય ખબર આવશે એટલે બતાવી દેવા તમને આવી.
મારા તો બધા મારા તો ઉપર જેત નહીં તો ભય આવશે.
આ તો એ તો પાછા આવતી હોય.
તારા ભય આયા
તારા તો આવશે જ ખાધું. લો આ લાલ કલર નો ગુલાબ,
એટલે અમને કોઈ ખબર પડે કોઈ અમે અલીગઢ થી નહીં, આ તો ગુલાબી છે.
જો જો
ગુલાબ, આ પીળા કલર નો ગુલાબ.
લે એ ના હોય એ પીળા કલર
પણ દેખાતો નહીં, હોમે સાચી તો છે ઓધળા.
ગુલાબ ની હોય, ગુલાબ ગુલાબ ની હોય.
હવે તારે કરવાની ખેતી સિરિયસલી લેજે, નકર બે વેટાડ્યું પછી તો પછી કરવી હોય તો પૂછી લે સરનામું બીજું
ઓ કરવાની છે તે ઓ ઓ કરવાની એમ યાર, એટલે કરવાની યાર. ચો જવાનું સરનામા જવાનું તમે હજાર આવશો ને એમ કહું
ના, મારા બહાર જવાનું, હું હાથે નહીં આવું.
તો એડ્રેસ?
એડ્રેસ ડીસા તાલુકાનું રોણપુર, સદારામ બાપા એગ્રો, ત્યાં જશો એટલે તમને બધું બિયારણ મળી જશે.
હા, એગ્રો. એટલે અમને
તમારે કહેવું પડશે પાછું, નકર અમે તો કોણ હે
એ તો હું કન્વરજીભાઈને ફોન.
સસ્તા ભાવથી મળશે બધું.
હા, સસ્તા ભાવથી જ મળશે.
હાડો તાણી અમે બે જણા છીએ.
અને સમજાવશે ખરા કે ગબાના, નકા આ ગબો બધું બગાડશે પાછો.
એ બધું તમારે જે તમારે બધું સમજાવશે કનવરભાઈ.
હાડો તાણી અમે બે જણા.
હા, તો કનવરભાઈ મુલાકાત.
કોઈ ટપ્પો પડ્યો યાદ રહ્યું?
હવે હવે પડ્યું પડ્યું.
હું પડ્યું?
ડીસા રોણપુર, પહેલું રોણપુર બાપા સદારામ એગ્રો એ છે કન્વરજીલાલની, એટલે આપણે એકન જવાનું અને એના ફાર્મ હાઉસ ઉપર મુલાકાત લેવાની.
હા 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 હા, આજ આજ પચાસ ટકા એ ઉપયોગ કર્યો હતો.
લે આડો તાણ.
હેલો
મારો વિખરેલો વાઘ આયો.
પધારો ભાઈ.
કનવરભાઈ, આ કનવરજી છે
હવે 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 ઓય હા, રામ રામ.
આવો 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 લુજી, આવો. રામ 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 રામ. બેસો બેસો.
અમારા હલુજી છે.
હા,
તે તમારો વિડીયો ખૂબ જોવું કે
ઓય,
સરસ.
તે એની ઈચ્છા એમ હતી કે આપણે ત્યાં જઈને એમની થોડી સલાહ લઈએ.
હા હા હા.
અને મારે ખેતી કરવી હતી ફૂલોની બધી, મરચાની ને બધી,
ના ના, જરૂર અમે તમને સલાહ આપશું. અને
તો તમે મને થોડી સલાહ આપીને તમારે બધું બતાડો ને.
હા, અમારા ખેતરમાં લઈ જઈશું અને તમે પણ ટપિકના મલ્ચિંગનો ઉપયોગ કરીને ખેતી કરો એવી મારી તમને વિનંતી છે.
હા, તો આપણે બધું જોઈ લઈએ.
હા હા હા
આ મરચા વાયેલા હે
મરચાં ટેટી બધું ભેગું એમ લાગે મને જો મરચા પર ટેટી આવી
એમ, એટલે ભેગી વાયેલી છે યાર, ટેટી ના આવે મરચા પર. તો આ ટેટી અલગ છે જો.
જોડે.
હા, એ દેશથી વધારે પ્રેમ કરે છે, ધરતી માતાથી પ્રેમ વધારે થઈ ગયો ને.
ઓય ઓય, આપણે
હા, અને સારું એમ કે પાક લે છે.
ટેટી હે આ અંતર પાક હે, એટલે આ બધું કોઈ દવા વગર નહીં પાક.
હા હા.
એટલે જુઓ આટલી મોટી મોટી એટલેથી કોઈ એમાં દવાઓનો ઉપયોગ નહીં કરતા હોતા.
હા
ના,
હા, એટલે આપણે એવું જ કરવું છે હવે.
ઓવે આપણે એવું જ એટલે તમે બધું ભેગું આવે એમ.
હા, બે ત્રણ પાક હાથે વાવીએ છીએ.
આ એમ કી છે, પેલા ટેટી હતી, ટેટી પટવા થઈ એટલે મરચા આવી ગયા.
હા, મરચા
હા,
હવે મરચા પટવા થાય એટલે પાછી કાકડી આવી જાય.
કાકડી આવે.
આ એવી રીતે કી છે.
હા, એક જ કેળાઈમાં બે બે ત્રણ ત્રણ પાક ભેગા કરીએ છીએ.
એટલે આપણે ખર્ચો ઓછો ને પાક વધારે.
હા
તમે ટોટલ બધી ખેતી આમ દવા વગર જ કરો,
હા, દવા વગર કરું છું. હમ.
એટલે આટલી મોટી મોટી મરચો. બાકી આજકાલ તો દવાઓ વધારે વધી ગઈ.
હા, વધારે વધી ગયું સાચી વાત.
અમારે આપણે આવી જ ખેતી કરવી એમ.
હા
હા, તો હવે એમના એમના જોડેથી બિયારણ લેવું.
આપણે એમની મુલાકાત આપણે ઓન પાસેથી જ બિયારણ લેવાનું.
હા હા, કન્વર્ટી જોડે.
હા હા હા, આપીશ, બિયારણ આપીશ ને સલાહ આપીશ હો.
Jay javan jay kisan. આજે મિત્રો હલુજી અમારા ફાર્મની મુલાકાતે આવેલા છે અને હલુજીની એમની કોમેડી ચેનલ છે, તો એમને સપોર્ટ કરજો. એમના વિડીયા જોવાનું ચૂકશો નહીં અને એમને સપોર્ટ કરી અને એમને સપોર્ટ કરજો. jay javan jay kisan.
Comedy number one official અમારી ચેનલ છે યુટ્યુબમાં.